સાવલીનગરના માતા ભાગોડ વિસ્તારમાં ગટરની સમસ્યાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સાવલીનગરના માતા ભાગોડ વિસ્તારમાં લાંબા સમયથી ગટર લાઇન ઉભરાતી હોવાના કારણે સ્થાનિક રહીશો ભારે પરેશાન બન્યા છે. ગટરનું ગંદા પાણી રસ્તા પર વહેતા હોવાથી વિસ્તારમાં દુર્ગંધ અને અસ્વચ્છતાનો માહોલ સર્જાયો છે. આ સમસ્યાથી કંટાળી ગયેલી મહિલાઓ અને કોંગ્રેસના કોર્પોરેટરે સાવલીનગર પલીકા વિરુદ્ધ ગંભીર આકષીપો કર્યા છે. તેમને આક્ષેપ કર્યો છે કે ગટર સફાઈ માટે વારંવાર નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે પરંતુ આજ દિન સુધી કોઈ યોગ્ય કામગીરી કરવામાં આવી નથી સ્થાનિક મહિલાઓનું કહેવું છે કે ગટરોનું પાણી રસ્તા પર ભરાતા બાળકો અને વૃદ્ધો તથા રાહદારીઓ માટે મુશ્કેલી ઊભી થઈ રહી છે સાથે જ રોગચાળો ફેલાવવાનો ભય પણ વધી રહ્યો છે કોંગ્રેસના કોર્પોરેટરોએ જણાવ્યું કે નગરપાલિકા માત્ર વચનો આપે છે પરંતુ વાસ્તવિક કામગીરી ક્યાંય જોવા મળતી નથી જો તાત્કાલિક સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી પણ આપવામાં આવી છે હવે જોવાનું એ રહ્યું કે સાવલી નગરપાલિકા આ ગંભીર સમસ્યાના મુદ્દે શું પગલાં લેશે વોર્ડ નંબર બે ની અંદર માત્ર ને માત્ર ગરીબ મધ્યમ વર્ગના મજૂરિયાત લોકો અહીંયા વસે છે આ લોકોની ઘરની પાસે ખેત ઉમરામાં ગંદા ગટરનું પાણી જાદરું બાથરૂમનું ઉભરાઈને આ લોકોના ઘેરોમાં જાય છે એક ગંદા પાણી લઈને આમના છોકરાઓ ને એ પોતે અહીંના રહેવાસીઓ ઘરમાં જાય છે અને ઘણી બીમારીઓનો સામનો કરે છે વારંવાર છેલ્લા ચાર વર્ષથી રજૂઆત કરીએ છીએ અમે લેખિત મૌખિક ચીફ ઓફિસરને સત્તાધીશોને અને ઉપર જિલ્લા સુધી અમે આની રજૂઆતો કરેલી છે વારંવાર રજૂઆતો કરવા છતાંય આ ગંદા પાણીનું કે પીવાના પાણીનું કોઈ પણ જાતનો નિકાલ કરવામાં આવેલો નથી અને માત્ર ને માત્ર આ લોકોનો ખાલી વિકાસ કે સફાઈ એના માટે જ નહીં થતી કે આ લોકો પૈસા પાત્ર નથી મૂડીવાદી નથી અને મોટી જાતિના નથી એના કારણે માત્ર ગરીબ વસ્તી છે એના કારણે આ વસ્તીની અંદર કોઈપણ જાતનું ધ્યાન આપવામાં આવેલું નથી આ નગરપાલિકાનો વિસ્તાર છે કે નહીં તે સત્તાધીશો નક્કી કરે પૈસાવાળા સત્તાવાળા અને મૂડીવાદીઓના જ ઘેર આગળ એમના જ મોલ્લામાં સાફ સફાઈ થાય છે આવી ગરીબ વસ્તી બાજુ કોઈ પણ જાતનું ધ્યાન આપતો આપવામાં આવતું નથી આમના છોકરાઓ વારંવાર આ લોકો વારંવાર બીમાર પડે છે આ ગંદકીના કારણે અને ગરીબ મધ્યમ વર્ગના લોકો પૈસાથી ને બીમારીથી બેહાલ છે તો અમારી સત્તાધીશોને એટલી જ રજૂઆત છે કે આ લોકોના સાફ સફાઈ સ્વાસ્થ્ય સાથે ચેડા ના કરે અને આ લોકોની સફાઈ મોરલાની કરે વહેલી તકે આની માટે અમે પહેલાં બી રજૂઆતો કરેલી છે તેમ છતાંય કોઈ પણ જાતનું ધ્યાન આપેલું નથી અને હવે જો આની સાફ સફાઈ કે આના પાછા આ વિસ્તારમાં કાળજી રાખવામાં નહીં આવે સત્તાધીશોએ તો ગાંધી ચિંધિયા માર્ગે ગઈ આગલી ફેર અમે આંદોલન કરેલું તેવું ગાંધી ચિંધિયા માર્ગે આ ઉગ્ર આંદોલનની ચીમકી આપીએ છીએ જાહેરમાં જે આવનારા દિવસોમાં પરિણામ દ્વારા મેં ખબર પાડીશું